શહેરમાં ડ્રગ્સની હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે બાદમીના આધારે સર્વેલન્સ સ્ટાફે ઇચ્છાપુર ગામની ગાયત્રી નગર સોસાયટીમાં આવેલા મકાન પર દરોડો પાડ્યો હતો અને દરોડામાં એક ઘરકામ કરતી મહિલા આરોપી પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે શહેરમાં કડક વલણ અપનાવ્યું છે દરોડામાં ઘર કામ કરતી મહિલાઓ આરોપી પાર્વતી બેન સતીશ શર્માની ધરપકડ કરવામાં આવી છે તેની પાસેથી એક સાતસો બાસઠ કિલોગ્રામ ગાંજો જેની કિંમત રૂપિયા અઠયાસી હજાર સો થાય છે અને મુદ્દામાલ મળીને કુલ ત્રણું હજાર ની જપ્ત કરવામાં આવી છે

એનડીપીએસ એટલે કે ડ્રગ્સ ને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બધી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સુરત શહેર સેક્ટર ટુ સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન સાત સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે લગત વસ્તુઓનો ગાજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ

પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદત મહિલા ને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે બ્યુરો રિપોર્ટ